કુડસદ ગ્રામ પંચાયતનું પોતીકું ગામ અને પંચાયત હદ વિસ્તારમાં આવેલા કુડસદ કિમ રોડ ઉપર આવેલા કેટલાક વિસ્તારોમાં સફાઈ બાબતે બેવડી નીતિ અપનાવી રહ્યું છે. નરેન્દ્ર મોદીનો સ્વચ્છ ભારત અભિયાનનો સંદેશો માત્ર કુડસદ ગામ પૂરતો જ મર્યાદિત રહ્યો છે કે જેને બોલતો પુરાવો કુડસદ ગામ છે. પ્રથમ દ્રષ્ટિએ દર્શક મિત્રો, જો આપ સીધા કુડસદ ગામમાં જાઓ તો તમે ગોકુળિયા ગામમાં આવ્યાનો અનુભવ થશે અને ત્યાંથી કુડસદ કિમ રોડ ઉપરના કુડસદ ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં જાઓ તો સ્વચ્છ ભારત અભિયાનનો છેદ ઉડી જતો દેખાશે. ઠેર ઠેર બેસુમાર ગંદકી સાથે માથું દુખાવી દેતી દુર્ગંધ. ચાલો પ્રથમ મળીએ કુડસદ ગામ સરપંચ અને તલાટીને.
સ્વચ્છતા અંગેના રિવ્યૂ લીધા. એક સિનિયર સિટીઝને ખૂબ સારા રિવ્યૂ આપ્યા છે કુડસદ ગ્રામ પંચાયતના. આજે આપણે કુડસદ ગ્રામ પંચાયતની કચેરી આવ્યા છે અને અહીં જાણવા પ્રયત્ન કરીએ, એમની પાસે સમજવા પ્રયત્ન કરીએ કે સ્વચ્છતા અંગેના એમના નીતિ નિયમો કેવા છે અને કઈ રીતે ચાલે છે. ખાસ તો જે સિનિયર સિટીઝન અને સિનિયર પત્રકાર જે હતા એમણે તો ખૂબ સારું કહ્યું છે કે ખૂબ ટીમવર્ક સારું થાય છે, ખૂબ ખૂબ સ્વચ્છતા જળવાય છે અને અમે પણ પ્રત્યક્ષ જોયું છે તો ખૂબ સારી સ્વચ્છતા તો કુડસદ ગામમાં છે જ. જ્યારે આપણી સાથે ડેપ્યુટી સરપંચ છે તો એમની પાસેથી આપણે જાણવા પ્રયત્ન કરીએ કે આ સ્વચ્છતા બાબતની અંદર શું કહેવા માગે છે. અમારો એક આપને સીધો એક પ્રશ્ન છે કે ખૂબ સુંદર ગામ છે, અમે પણ ફરીને જોયું છે, સ્વચ્છતા ખૂબ સારી છે, પથ્થરો લગાવેલા છે, બેંક છે, બધું ખૂબ સરસ સરસ છે, સુવિધાઓ છે, મીઠાના મીઠું પાણી પીવાની સગવડ પણ પંચાયતે ખૂબ સારી કરેલી છે. પણ તમારા તરફથી આપના જ જે હદમાં આવેલું જે સમૂહ વસાહત વગેરે નગરો છે તેની અંદર સ્વચ્છતાનો ખૂબ અભાવ જોવા મળે છે, તો આ બાબતના શું કહેશો સાહેબ?
મારું નામ મહેમૂદ ઇસ્માઇલ ડાભી છે. હું ડેપ્યુટી સરપંચ છું કુડસદ ગામનો. હવે સાહેબ, તમે જે વાત સમૂહ વસાહત વિસ્તારની કરી છે, હવે એ બરાબર છે, પણ ત્યાં શું છે કે કે અમે પોતે તંગારી રોડ, રસ્તા, ગટરોનો કામ કરીએ છીએ, પણ ત્યાં પબ્લિક એવી છે કે કે તંગારી એ લોકો કચરો રોડ પર નાખી દે ને એ કરે ને બધું એવું કરે છે. પણ અમારો ડેલી ટેમ્પો ઘન કચરાનો ટંગારી જાય છે અને ત્યાંથી ઉઘરાવીને કચરો લાવીને અને આ કુડસદ ગામમાં નાખે છે. અને બીજું કે અમે સફાઈ માટે મહિનામાં ચારથી પાંચ વખત દસ દસ કામદારો કરીએ છીએ અને સફાઈ તંગારી એરિયામાં અમે કરાવીએ છીએ. પણ હજુ પણ જરૂર છે, હજુ બી તાકીદે અમે એમની કોશિશ એ કરીએ છીએ કે અમે એકદમ કમ્પ્લીટ તંગારી સફાઈ થઈ જાય એવું અમે ગોઠવી રહેલા છીએ.
સફાઈ બાબતની અંદર ખૂબ સારી વ્યવસ્થા કરવા માટેના પ્રયત્ન કુડસદ ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવે છે. અને સૌથી અગત્યની વાત એમની વાત ઉપરથી એવું લાગે છે કે જે પરપ્રાંતિયોની જે વસ્તી ત્યાં ખૂબ મોટી છે, એ પરપ્રાંતિયો તરફથી જે સફાઈ અને સ્વચ્છતા જાળવવાની અંદર એ લોકો તરફથી કોઈ મદદ કરવામાં નથી આવતું. ત્યારે આપણી સાથે આ જ ગામના સરકારી તલાટી આપણી પાસે છે, એમની પાસે આપણું જાણવા પ્રયત્ન કરીએ કે ભાઈ આ પંચાયતની અંદર ફંડ કેટલું આવે છે સરકાર તરફથી સફાઈ બાબતમાં. જી સાહેબ, આપનું નામ?
હસમુખભાઈ પરમાર, તલાટી કમ મંત્રી, કુરસદ. સ્વચ્છતા ગ્રાન્ટ હેઠળ કુરસદ ગ્રામ પંચાયતમાં ચાર લાખ રૂપિયા જેવી ગ્રાન્ટ આવે છે ને જેમાં ડોર ટુ ડોર ઘન કચરા માટે અમે વાપરીએ છીએ તથા ગામ સફાઈ માટે કામદારોને મોકલીએ છીએ, તેમાં પણ એ ખર્ચ કરીએ છીએ.
જે ફંડ આવે છે એનો ઉપયોગ તો વ્યવસ્થિત રીતે થાય જ છે. જો આપ ઘન કચરા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ તકલીફ જ એ છે કે જે લોકો જે છે એ સફાઈની અંદર સહકાર આપતા લાગતા નથી અમને. પરંતુ આ બાબતની અંદર જો કાયદેસરના જો પગલાં લેવામાં આવે તો જ આ લોકો સુધરશે. કહેવાય છે કે ભય વિના પ્રીતિ નહીં, એટલે ભયની પ્રીતિથી જ લોકો સુધરી શકે એમ છે. બાકી કુડસદ ગામમાં જો આપ એક નજર મારો, ફરવા જાઓ, ખૂબ સુંદર ગામ, રહેવાલાયક ગામ. આજે ગુજરાત ન્યૂઝની ટીમ આવી છે કુડસદ ગામની અંદર. કુડસદ ગામ એટલે ખૂબ સુંદર અને સ્વચ્છતાથી ભરપૂર ગામ છે. અહીં બેંકની સુવિધા તો છે જ, પણ સાથે સ્વામિનારાયણ સંપ્રદાય બાપ્સનું મંદિર પણ અહીંયા આવેલું છે. આજે આ બાબતની અંદર આપણે સાથે વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર અને સિનિયર સિટીઝન છે શ્રી ઠાકોરભાઈ પટેલ છે, એમની પાસે આપણે જાણવા પ્રયત્ન કરીએ શું કહે છે અને એમની આ સુવિધા વિશે પણ એમનું શું કહેવું છે અને સ્વચ્છતા બાબતમાં શું કહે છે તે જાણવા પ્રયત્ન કરીએ.
હા, મારું ગામ કુરસદ ઓલપાડ તાલુકાનું મોટામાં મોટું ગામ છે અને છ હજારની વસ્તી ધરાવતું મારું ગામ ખૂબ આદર્શ છે, સુંદર છે અને સ્વચ્છ છે. અને ગ્રામ પંચાયતમાં તમામે તમામ સભ્યો એકદમ નવલોહિયા જુવાન સભ્યો કામ કરે છે અને કોઈ પણ રીતે ગામને સ્વચ્છતા, જળ, રસ્તામાં કોઈ ખામી રહેવા દીધી નથી. અમારા ગામની અંદર ચોખ્ખું પીવાનું પાણી મળે છે, કોઈ પ્રોબ્લેમ નથી, રસ્તાનો કોઈ પ્રોબ્લેમ નથી અને સ્વચ્છતા માટે પણ ઘેરે ઘેર કચરા ગાડી આવીને રોજ કચરો ભરી જાય છે. પીવાનું પાણી પીવું સ્વચ્છ છે અને ગામના આરોગ્યની અને તંદુરસ્તીની અને સ્વચ્છતાની અમારી ગ્રામ પંચાયત ખૂબ સારી રીતે અમારી સેવા કરે છે. એટલે એ પંચાયતને અમે હાર્દિક ધન્યવાદ આપીએ છીએ.
ખૂબ જ સુંદર ગામ, સ્વચ્છતા પણ ખૂબ સરસ, પીવાના પાણીની સમસ્યા નથી, પીવાનું પાણી પણ આવે છે અને લોકોના આરોગ્ય બાબતની પર ખૂબ ધ્યાન આપવામાં આવે છે.
હા, ધ્યાન આપવામાં આવે છે.
અને આમના જે વરિષ્ઠ સિનિયર સિટીઝન તરફથી કહેવામાં આવ્યું છે કે ખૂબ નવલોહિયાઓ પંચાયતના સભ્યો છે તેઓ ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. ગ્રામ પંચાયત અને કિમ ગ્રામ પંચાયતની હદ ઉપર આવેલી ગટરો અત્યંત ખૂબ જ ગંદકીથી ભરેલી છે, કચરાથી ભરેલી છે. અને એક વાત ચોક્કસ છે કે સરકાર તરફથી ગંદકી બાબતની અંદર એ લોકોને માટેનું ખાસ ફંડ ફાળવવામાં આવે છે કે ગંદકી એટલે સ્વચ્છ ભારત માટેના અનુસંધાનમાં એ લોકોને ફાળવવામાં આવતું જ હોય છે, પરંતુ એ ફંડનો ક્યાં ઉપયોગ થાય છે એ સંચાલકો જાણે, પંચાયતવાળા જાણે, પંચાયતના તલાટી જાણે. બાકી બેસુમાર ગંદકીની અંદર આજે આ સ્કીમનો જે કુડસદ ગ્રામ પંચાયતની હદમાં આવેલો વિસ્તાર સબડી રહ્યો છે. ખાસ તો અત્યારે જે આપ જોઈ રહ્યા છો એ ગટર કુડસદ ગ્રામ પંચાયત અને કિમ ગ્રામ પંચાયતની હદ પરમાં આવેલું છે. હવે જ્યારે જો આપણે મળીશું તો અમને ખબર જ છે કે કુડસદ ગ્રામ પંચાયતવાળા કિમ ગ્રામ પંચાયતના માથે નાખશે અને કિમ ગ્રામ પંચાયતવાળા રેલવેના માથે નાખશે. તો આ બાબતની અંદર સૌથી વધારે પીસાતા જો લોકો હોય તો નાગરિકો છે.
આ કુડસદ ગામની એક બાજુ હતી અને હવે આપણે જોઈએ કુડસદ પંચાયતની કુડસદ કે માર્ગ પરની વસાહતમાં.
ગુજરાત ન્યૂઝની ટીમ આજે આવી છે એક કુડસદ ગ્રામ પંચાયતની હદમાં આવેલા એક વિસ્તારમાં આવી છે. અહીંના સામાન્ય ગરીબ અને મજૂર વર્ગના નાના માણસો રહે છે. એમને આપણે પ્રયત્ન કરીએ શું કહેવા માંગે છે અને શું એમની ફરિયાદ છે. જી, શું નામ છે આપનું?
એ મારું નામ કિશનભાઈ ભોપાભાઈ છે.
શું કહેશો?
શાકભાજીનો ધંધો અમે કરીએ છીએ, પણ કાયમનો વર્ષોથી અહીંયા ગંદકી છે. એટલે અને ગંદકીના હિસાબે મચ્છરના આ છે બધું, ત્યાં છોકરાઓની બીમાર તકલીફ, આ પ્રોબ્લેમ છે અમારે.
બેસુમાર ગંદકી બારે માસ ચોવીસ દિવસ અને ચોવીસ દિવસ આ ગંદકી ફેલાયા કરતી હોય છે, જેને કારણે અહીંયા જે ગરીબ માણસોના બાળકો, જે શાકભાજી વેચીને પેટીઓ રડતા બાળકોના એમના બાળકો બીમાર પડતા હોય છે. સાથે એમના જ પરિવારના એક બીજા ભાઈ છે. શું નામ છે ભાઈ તારું?
કિશોરભાઈ ભોપાભાઈ મકવાણા. અને આ ગંદકીનો કોઈ નિકાલ નથી થતો. હાજ પડે અમે બહાર નથી નીકળી શકતા, એટલા મચ્છર ને માખી ને બહુ અમને પરેશાની છે અને આનો કોઈ નિકાલ નથી કરતા. અહીંયા બારે માસ પાણી ભર્યું જ રહે છે.
તમે કોઈને ફરિયાદ કરેલી આ બાબતમાં?
ફરિયાદ તો કોઈને કરી નહીં, પણ જ્યારે બી ગમે તે આવે છે કંઈ બી વસ્તુ તો કહીએ કે આનો નિકાલ કરો, પણ કોઈ નિકાલ થતો નથી.
કે કે આવે પણ કોઈ ખબર નથી.
અને ચોમાસામાં તો અહીંયા બહાર ઘરની બહાર નીકળે એવું પોઝિશન નથી રહેતું, આટલું આટલું ઘૂંટણ આમાંનું પાણી ભરાઈ જાય છે.
બેસુમાર ગંદકીને કારણે બાળકોની બીમારી અને એમને સાંભળવા પણ નથી આવતા અને ચોમાસા દરમિયાનમાં તો ઘૂંટણ જેટલા પાણીની અંદરથી આ પરિવાર અવર જવર કરતો રહે છે. ત્યારે અહીં આપણે એ જ પરિવારની એક બેન આપણી સાથે છે, જેની પાસે પણ જાણવા પ્રયત્ન કરીએ શું કહે છે. શું નામ છે બેન આપનું?
મારું નામ મંજુબેન.
શું કહેશો?
ગંદકી.
અરે સાહેબ, સુરતનું બધું એટલી બધી ગંદકી છે અહીં ઘર કે અમારું આમ રહેવાનું મુશ્કેલ છે અમારે.
બસ આનો ખાલી નિકાલ કરી આપો.
અમને આટલું સારું કરી દો તો બહુ સારી વાત કહેવાય.
હવે આ ગંદકી એ રીતે ખુલ્લા સંડાસ છે.
એટલી ગંદકી કે રાત દાડો એટલું ખરાબ છે, સંડાસ ખુલ્લા મૂકી દીધા.
અચ્છા અચ્છા.
હા, એમના કહેવા પ્રમાણે અહીં જે જે ટોયલેટ છે એ ટોયલેટને પણ ખુલ્લા મૂકી દેવામાં આવેલા છે, તે બાબતમાં પણ ધ્યાન આપવામાં આવતું નથી અને બેસુમાર ગંદકી છે. અને એમનું એવું કહેવું છે કે અમારી ફરિયાદ સાંભળી અને અમારી ફરિયાદ દૂર કરો તો સારું. આજે કુરસદ ગ્રામ પંચાયતની હદમાં આવેલ કેટલાક એપાર્ટોની મુલાકાત એપાર્ટમેન્ટોની મુલાકાતે છે. અહીં આપ જો જુઓ તો ગંદકીનું સામ્રાજ્ય બેસુમાર ગંદકી છે. દરેક એપાર્ટમેન્ટની અંદરથી નીચે ઉપરથી કચરો ઉપરથી નીચે જ ફેંકી દેવામાં આવે છે. માલિકોને આ બાબતની અંદર સૂચના આપવામાં આવી છે, માલિકો દ્વારા કોઈ આ બાબતમાં પગલાં લેવામાં નથી આવ્યા અને આપ જોઈ શકો છો પુષ્કળ ગંદકી ફેલાઈ છે. ખાસ તો સૌથી અગત્યની અને ધ્યાનાકર્ષક બાબત તો એ છે કે કુરસદ ગ્રામ પંચાયત દ્વારા અહીં કચરાની ગાડી તો આવે જ છે, પરંતુ આ એપાર્ટમેન્ટના રહીશોએ ત્યાં સુધી ઉતરીને અંદર નાખવા જવાની તસદી ન લેવાનું કારણે એ લોકો સીધા એપાર્ટમેન્ટમાં ઉપરથી જ નીચે કચરો નાખી દે છે અને એને કારણે આ બધી ગંદકી ફેલાવવા માટેના જવાબદાર આ એપાર્ટમેન્ટોવાળા છે. આ એપાર્ટમેન્ટોવાળા, બાકીના બધા એપાર્ટમેન્ટવાળા આ જ કામ કરી રહ્યા છે, પરંતુ એ કારણ નથી સમજાતું કે કયા કારણસર ગ્રામ પંચાયત આ લોકોની સામે એક્શન નથી લઈ શકતી. કયા કારણસર? કંઈક દબાણ છે અથવા તો પછીથી શું કારણ છે તે તો ગ્રામ પંચાયત જાણે.
સરકાર તરફથી સ્વચ્છતા અભિયાન અંતર્ગત ફંડ તો આવે જ છે, સાથે કુડસદ ગ્રામ પંચાયતની હદમાં સંખ્યાબંધ ઉદ્યોગોની ટેક્સની રકમ સાથે પંચાયતની વેરાની પણ આવક કદાચ મોટી રકમની આવતી હશે કે જે મીન મેખ હકીકત છે. ત્યારે આ ફંડનો ઉપયોગ આયોજનબદ્ધ રીતે કરવામાં આવે તો કુડસદ ગામ સાથે લાગુ વિસ્તાર પણ ગંદકીમાંથી મુક્ત થઈ શકે. Gautam Patel, Gujarat news, Kim.